નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આજે રવિવાર રજાનો દિવસ પૂરો થવા જઈ રહ્યો છે અને આવતીકાલે સોમવારથી માર્કેટ રાબેતા મુજબ ચાલુ થઈ જશે. હાલમાં માર્કેટે રોકાણકારોને અને ખેલાડીઓને થોડા નારાજ કર્યા છે, પરંતુ પરિસ્થિતિ પ્રતિકૂળ હોય, વિકટ હોય તો પણ મેદાન છોડી દેવાથી તો જીત થવાની જ નથી. માટે અભ્યાસ, વિચાર અતિ આવશ્યક છે, જે સફળતાની દિશામાં ભરેલું એક વધુ કદમ છે, એક વધુ પગલું છે. અને કોઈ પણ સમયને કઈ રીતે મૂલવવો તે તો આપણા ઉપર જ આધારિત હોય છે. કોઈ સમયને નબળો કહે છે તો કોઈ તેને સામેથી આવેલી તક પણ કહે છે. અને સમસ્યા ગમે તેવી હોય તેને સુલઝાવવી તો અભ્યાસ અને વિચારથી જ શકાય છે. સજ્જનો, આજની ચર્ચામાં આગળ વધતા પહેલા અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા અભ્યાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે Fiem Industries Limited. Auto components બનાવતી આ કંપની 2006માં લિસ્ટેડ થયેલી છે. વીતેલા 19 વર્ષમાં આ કંપનીએ 3232%નું રિટર્ન શેરહોલ્ડરોને આપ્યું છે. તારીખ 13 ઓગસ્ટ જૂન ક્વાર્ટરનું રિઝલ્ટ આવવાનું છે. કંપનીનો સેલ્સ પ્રોફિટ જો જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 558 કરોડ હતું તે વધીને માર્ચ 2025 ક્વાર્ટરમાં 639 કરોડ થયેલું છે. નેટ પ્રોફિટ 46 કરોડથી વધી 59 કરોડ થયો છે, જે ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો પ્રોફિટ ગ્રોથ સારો કહેવાય. Year to year net profit જોઈએ તો 47 કરોડ, ત્યાંથી 94 કરોડ, ત્યાંથી 140 કરોડ, 166 કરોડ થઈ અને 205 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 29% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 16% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 22 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 1012 કરોડ છે. માર્કેટ કેપ 4756 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 1807 રૂપિયા છે. 52 વીક હાઈ 2055 રૂપિયા બનેલો છે. પી રેશિયો 23 છે. આરઓસીઈ 27% છે. આરઓઈ 21% છે. ડિવિડન્ડ yield 1.66% છે. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે.
શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 58.96% છે, FII 4.68% છે, Dii 8.51% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 27.83% છે, જે 3 મહિના પહેલા 30.98% હતું. તેનો અર્થ એ થયો કે 3.15% માલ FII તથા Dii પબ્લિક પાસેથી 3 મહિનામાં ખરીદી લીધો છે. કંપની કન્સિસ્ટન્ટ છે, પ્રોફિટેબલ છે અને ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળની કંપની છે Affle ઇન્ડિયા લિમિટેડ, જે હવે Affle 3 1 તરીકે ઓળખાય છે. એડવર્ટાઇઝ વિજ્ઞાપનનો બિઝનેસ કરતી આ કંપનીએ જૂન 25 ક્વાર્ટરનું રિઝલ્ટ રજૂ કરી દીધું છે, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 520 કરોડ હતું, તે વધીને 621 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 87 કરોડથી વધી 106 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 21% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 28% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 23% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 82 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 2918 કરોડ છે. માર્કેટ કેપ 27,705 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 1970 રૂપિયા છે. 52 વીક હાઈ 2080 રૂપિયા બનેલો છે. પી રેશિયો 69 છે. ROCE 16.80% છે. ROE 14% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 55% છે, FII 18.42% છે, Dii 13.82% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 12.70% છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે, સ્ટ્રોંગ ફંડામેન્ટલ છે અને રિઝલ્ટ સારું એવું છે જૂન ક્વાર્ટરનું. આગળની કંપની છે minda Corporation લિમિટેડ. આ કંપની ઉપર વાત કરવા એક સજ્જન કહે છે, ઓટો પાર્ટ્સ બનાવતી આ કંપનીની માર્કેટ કેપ 10,970 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 460 રૂપિયા છે. આવતી 12 તારીખે, એટલે કે 12 ઓગસ્ટે રિઝલ્ટ આવવાનું છે કંપનીનું. ફંડામેન્ટલ સારું છે. રિઝલ્ટ આવી ગયા પછી આ કંપની ઉપર આપણે વિગતે ચર્ચા કરીશું. આપ ખાલી કોમેન્ટ બોક્સમાં યાદ કરાવી દેશો. આગળની કંપની છે sika interplant systems limited. આ કંપની વિશે વાત કરવા એક સજ્જન કહે છે, આ એક એન્જિનિયરિંગ કંપની છે જે એરોસ્પેસ, ડિફેન્સ, અંતરિક્ષ તથા એરોમોટિવ, ઓટોમોટિવ ફિલ્ડ માટે સિસ્ટમ્સ તથા સેવા પ્રદાન કરે છે. 2380 કરોડની માર્કેટ કેપવાળી આ એક સ્મોલ કેપ કંપની છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. ઝીરો બોરોવિંગ કંપની છે, એક પણ રૂપિયાનું કર્જ નથી કંપની ઉપર. દરેક દ્રષ્ટિકોણથી સહી કહી શકાય તેવી આ કંપનીનું ફંડામેન્ટલ છે. રિઝલ્ટ આવતી 12 તારીખે આવવાનું છે, માટે રિઝલ્ટ આવી ગયા પછી વિગતે ચર્ચા કરીશું. આપ ફક્ત કોમેન્ટ બોક્સમાં લખી યાદ કરાવી દેશો. આગળની કંપની છે પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટ. એક સજ્જન પૂછે છે કે શું કરાય? ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણ બનાવતી આ કંપનીએ જૂન 2025 ક્વાર્ટરનું રિઝલ્ટ માર્કેટની ધારણા તથા અપેક્ષાએ વિપરીત અને નબળું રજૂ કર્યું છે અને સાથોસાથ કંપનીએ પ્રોફિટ ગ્રોથનો અંદાજ 30%થી ઘટાડી 17થી 19% કરી દીધો છે, જેના રિએક્શન રૂપે સ્ટોક એક જ દિવસમાં 20% જેટલો ઘટ્યો છે અને રોકાણકારોને પરેશાન કરી દીધા છે પીજી ઇલેક્ટ્રોપ્લાસ્ટે. આગળની કંપની છે એક્સિકોમ ટેલી સિસ્ટમ્સ લિમિટેડ. આ કંપની વિશે એક સજ્જન પૂછે છે, આ કંપની ઓલરેડી નુકસાનીમાં ચાલી રહી છે. જે કંપની નુકસાનીમાં ચાલી રહી છે તેની શું ચર્ચા કરીએ આપણે? આગળની કંપની છે બજાજ સ્ટીલ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ. આ કંપની વિશે વાત કરવા એક સજ્જન કહે છે, જૂન 25 ક્વાર્ટરમાં સેલ્સ પ્રોફિટમાં ઘટાડો થયો હોવાથી હાલમાં આ કંપનીથી દૂર રહેવું જોઈએ. આગળની કંપની છે welcure drugs and pharmaceuticals limited. એક સજ્જન કહે છે કે પ્રમોટર હોલ્ડિંગ 0 છે, ખરીદવા લાયક છે કે કેમ? જૂન 24 ક્વાર્ટરમાં જે સેલ્સ 0 હતું તે જૂન 25 ક્વાર્ટરમાં 300 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 0થી 23 કરોડ થયો છે. માર્કેટ કેપ ફક્ત 114 કરોડની છે. એક નેનો કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 10 રૂપિયા છે. સેલ્સ ગ્રોથ, પ્રોફિટ ગ્રોથ સારો બતાવે છે કંપની. જે વધારે જોખમ લઈ શકતા હોય તેવા ખેલાડીઓ આવી કંપનીમાં ખેલ ખેલતા હોય છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.